સ્લાઇટલી ઇન્ફિરિયરિટીનો ભાવ હોય એ થ્રુ આઉટ the school અમારી અંદર પણ હતો. અમારી તદ્દન વિપરીત શરૂઆત હતી, કારણ કે અમદાવાદમાં જ્યારે રેડિયો શરૂ થયો ત્યારે હિન્દીમાં શરૂ થયો. એટલે
બહુ જાણીતું પેલું ચવાઈ ગયેલું વાક્ય, બહાર ગાવું એ બોલી બદલાય. પછી કલાકારો જે રીતે ઘણી વખત સિનેમાના પડદા ઉપર કે નાટકમાં ભજવતા હોય છે ત્યારે પ્રદેશ વિશેષનું ઓળખ બની ગઈ છે ને એ સમજ્યા વગર ભેગી કરી.
તાજેતરમાં જ એક એવી તારીખ ઉજવાઈ કે જેને વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, સંબોધન આપવામાં આવે છે. દોસ્તો, આપણે ક્યારેય વિચાર્યું છે કે આ ભાષા એટલે શું? આ માતૃભાષા, એનું કેટલું મહત્વ આપણા ઘર સંસ્કાર, નિયમ નીતિ અને આપણા કારકિર્દીના ઘડતરમાં એનું કેટલું મહત્વ? સિને પ્રવેગ પર આપનું સ્વાગત છે અને આજનો આપણો વિષય છે મારા પરફોર્મન્સની ભાષા ગુજરાતી.
હું નાની હતી ત્યારે ગુજરાતી મીડિયમ સ્કૂલમાં ભણતી હતી ને મારી આજુબાજુ પણ બધા એવા જ લોકો હતા કે જે અંગ્રેજી માધ્યમમાં ભણતા હોવાને કારણે તમને સતત એવી લાગણી આપે કે તમે કંઈક ગુમાવી રહ્યા છો જીવનની અંદર. બધાએ ખરાબ લગાડવું જોઈએ એટલે થોડુંક ખરાબ લાગતું હતું કે આ આપણને કંઈક તો નથી આવડતું. અમને જે ભણાવતા હતા એની અંદર અંગ્રેજી કવિતાઓ ને અંગ્રેજી વાર્તાઓ, એ બધાને કારણે અમને એ ભાષા માટે વધુ રુચિ થઈ સ્વાભાવિક રીતે. પછી જ્યારે તમારે અંગ્રેજી માધ્યમમાં સ્વિચ થવાનું હોય ત્યારે તમને જે નેચરલી જે અઘરું ટ્રાન્ઝિશન લાગે એ તો મને પણ લાગેલું.
એની સાથે નવા નવા ઘણા બધા શબ્દો આવે કે જે ગુજરાતી ભાષાના જ હોય, પણ 10મા ધોરણ સુધી તમારે ભણવામાં ક્યારેય ના આવતા હોય. જેમ કે પ્રત્યક્ષીકરણ જેવો શબ્દ જે છે એ મેં જ્યારે સાયકોલોજી લીધું ત્યારે ભણવામાં આવ્યો અને મને કોલેજમાં આવ્યા પછી ખબર પડી કે આ પરસેપ્શન છે, તો મને થયું કે આ પહેલાં કેમ નહોતી ખબર. પણ એવી મને ત્યારે ખબર નહોતી પડતી કે ભાષા અને સાહિત્ય બે અલગ બાબતો છે, કારણ કે અંગ્રેજી ભાષા શીખવી ખૂબ સરળ છે, ચોસર અને ઇલિયટ અને શેક્સપિયર શીખવા એ ખૂબ અઘરા છે. અને એની સાથે તમે કેટલો તમારો રસ ભળે છે, તમે કેટલું રેઝોનેટ કરી શકો છો એ વાત સાથે. તમે જે વાર્તાઓ, જે વિષયો, જે માઇથોલોજી સાંભળીને ઉછર્યા છો અને તમે હવે જે વાંચો છો અને જે ભાષા એની અંદર ભણો છો એ ભાષા તો અત્યારે તમારી આસપાસ કોઈ બોલતું જ નથી. તો તમે જ્યારે એ ભાષા ભણો છો અને પછી એ ભાષાના સમયની અંદર જ્યારે જાઓ છો અને પછી એ ભાષાનો ઇતિહાસ પણ જ્યારે ભણો છો ત્યારે તમને એનો ઇતિહાસ શીખવામાં કેમ રસ પડે? તમે આજે મને બેસાડીને પૂછો કે ઇલિયટની કોઈ બે કવિતા કહો કે ચોસરની બે કોઈ કવિતા કહો તો હું તમને નહીં કહી શકું, પણ તમે મને કહો કે રમેશ પારેખની કોઈ બે કવિતા કહો કે ઉમાશંકરની કોઈ બે કવિતા કહો તો હું તમને કહી શકીશ. તમારા આખા જીવનનો જે બહોળો નિચોડ જે હોય છે ને એ બધો જ તમારી પાસે એ નિચોડ ગુજરાતી ભાષાનો જ છે. તમને બીક લાગે છે ત્યારે તમે ગુજરાતીમાં જ મદદ માંગો છો, તમે સપના જુઓ છો એ તમે તમારી ગુજરાતી ભાષાની અંદર સપના જુઓ છો. એમાં ત્યાં કે કોઈ દિવસ ભાષા બદલાતી નથી, ગમે તેટલું ઇન્ફ્લુઅન્સ હોય ત્યાં તમને કોઈનું પિયર પ્રેશર રહેતું નથી. તો તમારી ભાષા જે છે એ તમારી પોતીકી ભાષા ક્યારે બને છે? જ્યારે તમે કોઈ અંગત વાત કરવાના હો ત્યારે. તમે ઓશિકાની ઉપર જ્યારે કોઈની સાથે નરમ નરમ વાતો કરતા હો ને ત્યારે તમારી ભાષા બદલાતી નથી, ત્યારે તમારી ભાષા એ જ રહે છે, કારણ કે એ તમારી અંગત છે. અને એટલા માટે તમે બાળપણમાં સાંભળેલા તમારા હાલરડાઓ જે છે એ ગુજરાતીની અંદર છે, તમે લગ્નની અંદર સાંભળેલા ફટાણા જે છે એ ગુજરાતી છે, તમે તમારી બા પાસેથી વડમાં સાંભળેલી કહેવતો જે છે એ ગુજરાતી છે. સાંઢીએ ચડીને છાણા ના વીણાય, આવું તમને વડમાં જ્યારે સાંભળવા મળ્યું હોય ત્યારે તમને ખબર પડે કે ઓ, આ રેફરન્સ ધારો કે મારે રેડિયો પર કોઈને કહેવો હોય અને આ જ વાત મારે કહેવી હોય તો હું જ્યારે આમ બોલીશ તો દરેક ગુજરાતીને સમજાશે. ઓછા શબ્દોમાં હું તરત રીતે કેવી રીતે કહી શકું? એના માટે કયા શબ્દો, કયા મુહાવરા, કયા રૂપક, કઈ કહેવતો વાપરી શકું કે જેને કારણે એમના માટે વધુ રસપ્રદ બને. અને વધુ ને વધુ જેમ તમે કામ કરતા જાઓ અને બીજી ભાષાઓમાં પણ કામ કરતા જાઓ, ભલે તમને બીજી ભાષામાં રસ પડે પણ તમને એવું સમજાય કે તમારું હોમ ગ્રાઉન્ડ જે છે ને એ તમારી ભાષાનું વધારે મજબૂત તમે બનાવી શકશો in comparison of any other language. રસપ્રદ વાત એ છે કે જેમ કે ગિલોટીનનો ગોટો જે તમને યાદ છે એ ટોલ્સ્ટોયની નાની વાર્તા ટુ ડિયરની ઉપરનું ગુજરાતી એડેપ્ટેશન પપ્પાએ જાતે કર્યું હતું. અને બંને એક્સપોઝર મળ્યા, ટોલ્સ્ટોયનું પણ મળ્યું અને એમણે પોતે જે એડેપ્ટેશન કર્યું એનું પણ મળ્યું. અમે દુખિયારા પણ વાંચી અને લે મિઝરેબલ વિશે પણ જાણતા, એટલે રશિયન સોવિયત સાહિત્ય ત્યારે ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈને આવતું હતું. એટલે આ બંને એક્સપોઝર જે છે એ સતત મળતા રહ્યા. દર્શકની પોતાની પણ જ્યારે આપણે વાત કરીએ ત્યારે એમણે સોક્રેટિસ લખ્યું હોય કે પછી એમણે મોર બની થનગાટ કરે ગીતાંજલિ થી પ્રભાવિત થઈને લખ્યું હોય. બીજી ભાષાઓ માટે ક્યારેય અમારા ઘરની અંદર દરવાજા બંધ નથી રહ્યા, બારીઓ હંમેશા ખુલ્લી જ રહી છે. એટલે બીજી ભાષાઓ પણ આવે અને તમારી ભાષા જે છે એની અંદર તમે એ ભાષાઓ તમારા લોકો સુધી કે આપ તમારી ભાષાથી બીજા લોકો સુધી કેવી રીતે પહોંચાડી શકો એનો પ્રયત્ન ઘરના આવનારા લોકો, મહેમાનો કે ઘરના પોતાના લોકો, બધાનો એ જ પ્રયત્ન રહ્યો છે.
ભાષા એ એક એવું અનેક રીતે તમને કોઈ વ્યક્તિ સાથે જોડે ને એવું સ્વરૂપ છે, એવો સેતુ છે. અમારા ઘરમાં પુસ્તકો જ પુસ્તકો, ગુજરાતીમાં ભાવાનુવાદ થઈને આવેલા બધા જ પુસ્તકો, વિશ્વ સાહિત્યના સરસ સર્જકોના પુસ્તકો ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ કર્યા હતા. અમે જુલેવર્નની વાર્તાઓ વાંચી ગુજરાતીમાં મૂળશંકરભાઈએ કરેલી અને મોટા થયા. ફ્રેન્ચ લિટરેચરના મોટા નામોના સર્જકોના પુસ્તકો એલેક્ઝાન્ડર ડુમાથી માંડીને એ બધા ગુજરાતીમાં, ને ખાસા દળદાર થ્રી મસ્કેટિયર્સ તો મોટું ચાર ભાગમાં ચાલે, પણ અમે બધું ત્યારે સ્કૂલમાં જ વાંચી લીધેલું. એ રીતે અનુવાદની કારણે એ લાભ જે થયો, એ અનુવાદકો બહુ અદ્ભુત હતા. એ લોકો એવા અનુવાદ કર્યા હતા કે અનુવાદ જેવા લાગતા જ નહોતા. એ આપણને આપણી ભાષાનું કોઈ પુસ્તક વાંચતા હોઈએ એવા લાગતા હતા. હવે એવી રીતે અનુવાદ થયેલા પુસ્તકો ઉપલબ્ધ ઘણા બધા સર્જકો કરે જ છે કામ, તો એ જો વાંચવાની ટેવ પડે તો વિશ્વ સાહિત્ય સાથે અનુસંધાન થઈ શકે. કેટલાકના મનમાં એવો ખ્યાલ છે કે આ અંગ્રેજી કે એવી કોઈ ભાષા ન જાણતા હોઈએ તો જે તે ભાષાના સર્જનના મૂળ સ્વરૂપ સાથે પરિચય ન થાય. મૂળ સાથે કદાચ ન થાય તો શક્ય છે, કારણ કે બધું જ તો કંઈ અનુવાદમાં ઉતરી ન શકે, કવિતા તો ન જ ઉતરી શકે. મેઘાણીભાઈની કોઈ પણ રચનાને પાછી અંગ્રેજીમાં ફેરવવા જાઓ તો ચારણ કન્યા થાય નહીં, કારણ કે એને ચારણ કન્યાનો એ ભાષાનો પરિચય નથી. દરેક ભાષા પોતાના વાતાવરણની સુવાસ લઈને આવે. ગુજરાતી કવિતા એ ગુજરાતી ભાષાની કવિતા છે, એમાં ગુજરાતી જમીન મોટા થયેલા કવિએ જે સ્વાદ ઉમેર્યો છે અને અનુભવ્યા પછી વ્યક્ત કર્યો છે એ છે. પણ અનુવાદ એ આપણી પાસે હાથ વગું છે, ભાષાઓ વચ્ચેના અંતર વગાડવા માટેનું સાધન. એટલે અનુવાદનો વિરોધ ન હોય. અનુવાદની કળા એ અત્તરની એક શીશીમાંથી અત્તરને બીજી શીશીમાં ભરવા જેવી કળા છે. અમે તો આમ તો બહુ અઘરું કરી જ શકીએ, એટલે અત્તરની એક શીશીમાંથી બીજી શીશીમાં શું કામ નાખવું જ જોઈએ, પણ છતાંય નાખીએ કદાચ તો એ પ્રક્રિયા અઘરી છે. પહેલાં જેવી જ સુગંધ બીજીમાં આવે ન આવે બને. અનુવાદ એ ઉપયોગી થયો છે અન્ય ભાષાના પરિચય માટે પણ, અને પછી પોતાની ભાષાના સર્જન વિશે પણ થોડુંક વિચારતા એવું લાગ્યું કે આપણે ત્યાંની કવિતા પણ કે બીજી ભાષામાં પ્રયત્ન કરીએ તો ન થાય.
સાહેબ, અંગ્રેજી ભલે ઇન થિંગ હોય, અંગ્રેજીનું ભલે સૌથી વધારે ચલણ હોય, પણ આપણી ભાષા જેવા માનવંતા ઉદ્ગારો, માનવંતા સંબોધનો બીજી ભાષામાં ક્યાં? જેમ કે વિરામ બાદ આપનું સ્વાગત છે, એ કહેવાની કેવી મજા આવે. વધારે આગળ ચર્ચા કરીએ મારી પરફોર્મન્સની ભાષા ગુજરાતી પર.
તો મુક્ત શૈલીમાં હિન્દીમાં ગુજરાતી રચના મૂકી શકાય. મેં પ્રયોગ મારી કવિતાઓ માટે એવા કર્યા છે. ઘણા બધા પેલા ફેસબુક રીડર્સ હોય તો હું મારી કૃતિને મને આવડે એવા હિન્દીમાં લખું ને મૂકી દઉં, તે બહુ વાંધો નથી આવતો, કારણ કે હિન્દી તો આપણને સિનેમાએ એટલે સમૃદ્ધ કર્યા જ છે કે આપણને ગુજરાતી આવડે છે એના કરતાંય વધારે સરસ હિન્દી આવડે છે, એટલે તો આપણે વાતે વાતે હિન્દીમાં તરત જ વાત કરવા માંડીએ છીએ. આપણે ત્યાં રાજસ્થાનથી કામ કરવા આવેલા રામાને તમે એમ કહો ગીઝર બંધ કરી દો તો એને ત્યાં ગીઝર ન હોય તો એ મૂંઝાતો નથી, ગીઝર જ બંધ કરે છે. અંતે ભાષાનું કામ તો સંવાદ સાધવાનું છે, કોમ્યુનિકેશન કરવાનું છે. જે હું કહું ને તમને સમજાય, એટલે આ આખા સેશનની ફલશ્રુતિ એમાં છે. હેતુ તો એ છે કે આ પરફોર્મન્સનું ગુજરાતી જે અમે અત્યારે કરી રહ્યા છીએ, કોઈ પણ રજૂઆત એ ઇફેક્ટિવ કોમ્યુનિકેશન, અસરકારક પ્રત્યાયન સર્જવી જોઈએ. હું તો રેડિયોમાં નોકરી કરવા ગયો એટલે સ્વાભાવિક રીતે ત્યાં ગુજરાતી જ, એટલે 354.6 જ બોલતા હતા, અને એમાં તમારા ઉચ્ચાર શુદ્ધ છે કે નહીં એની કસોટી આપોઆપ થઈ જતી હતી. 354.6 મીટર્સ એટલે કે 846 કિલોહર્ટ્ઝ પર આકાશવાણીનું આ અમદાવાદ વડોદરા કેન્દ્ર છે. આનાથી અમે શરૂઆત કરતા. હું જે કાર્યક્રમથી જોડાયો એ હતો અમદાવાદને આકાશવાણીનું કેન્દ્ર મળવા માટે કારણરૂપ એવો ઔદ્યોગિક કામદારો માટેનો, મજૂર ભાઈઓ માટેનો કાર્યક્રમ. એને શાણાભાઈ શકરાભાઈ નામના બે સમર્થ પાત્રોએ ભજવીને ચિરંજીવ બનાવી દીધો. શાણાભાઈ જાતે મિલ શિક્ષક અને શકરાભાઈ મિલ મજૂર. એમની પાસે મિલ, અમદાવાદનું નદીની પેલી બાજુના અમદાવાદનું આખું સમાજ જીવન, બધા ચિત્રો સ્પષ્ટ હતા. એની વાત એ લોકો કરતા ને અપાર લોકપ્રિય. 35-40 વર્ષની એમની યાત્રા. એ નિવૃત્ત થયા ને હું જોડાયો. સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી આવેલો, આવડા વાળ રાખું, જીન્સ ટી શર્ટ ને એવું પહેરું, અને હું કામદારોનો કાર્યક્રમ રજૂ કરનારા કોમ્પિયર તરીકે આવેલો. સાહિત્યના વિદ્યાર્થી તરીકે એમએ ભણીને આવેલો. હું બોલું એ શુદ્ધ, અણીશુદ્ધ, પરિશુદ્ધ ગુજરાતી. હવે આ પાત્ર એવું કયું ઊભું કરવું, એટલે અમે એક મનજીભાઈ એવું પાત્ર વિચાર્યું. એટલે મનજીભાઈને બોલી આપી અમારી સૌરાષ્ટ્રની, અને પછી એને માટેનું સ્ક્રિપ્ટિંગ એ તો લખાય આમ સામાન્ય રીતે તો શુદ્ધ ભાષામાં જ હોય, પણ એમાં કેટલાક વિશિષ્ટ શબ્દો, જેમ દેવકીએ ઉપયોગ કર્યો, સાંઢીએ ચડીને છાણા વીણવા.
હવે સાંઢિયાનો તમને પરિચય ન હોય, છાણા તમે જોયા ન હોય, તો અને વીણવું તો તમને આદત જ ન હોય, તો આખી વાત સમજાવી કેવી રીતે? પણ સૌરાષ્ટ્રના જે ભાવકો છે, ભાષકો છે, એ તરત સમજી જાય કે આમાં આવા પ્રકારનું કામ જેને માટેની તમારી સજ્જતા નથી અને છતાં તમે એ કરવા જાઓ છો એ બી અપેક્ષિત છે. એટલે આવા પ્રયોગો છે ને એ અમે બોલવામાં લાવ્યા પાત્રને માટે, અને એ રીતે જે પાત્ર ચિત્રણ ઊભું કર્યું એણે શ્રોતા સાથે સરળતાથી, મારી એ કલ્પના બહાર સરળતાથી અનુસંધાન સિદ્ધ કરી લીધું. થોડીક નાટકની તાલીમ કામ લાગી, એટલે પાત્રને ઊભું કરવામાં રેડિયોનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે વય છુપાવી શકો. નિવૃત્ત થાવ ત્યાં સુધી તમે 26 વર્ષના રહી શકો અને શરૂઆત જ 66 વર્ષથી થઈ શકે. એટલે એ બધું ભેગું થયું ને એક પાત્ર ઊભું થયું, એમાં ડાયલેક્ટે ખૂબ કામ કર્યું. પરફોર્મન્સની મારી ભાષા એ રીતે મને ગુજરાતીમાં આ જે કંઈ મારી સમજણ હતી એને કારણે ઉપયોગી થઈ અને એ પરફોર્મન્સે પછી મારો સાથ નિભાવ્યો. પછી જે કંઈ કર્યું એ ગુજરાતીમાં કર્યું, મંચ ઉપરથી બોલ્યો, ક્યાંક મંજીભાઈવાળું હવે પાછળ રહી ગયું અને હવે મારી જે ભાષા છે સાહિત્યિક એ પણ હું ઉપયોગમાં લઈ શકું છું. પણ ભાથામાં બધા તીર રાખ્યા છે. એટલે હું જ્યારે કોઈ શ્રોતા વર્ગ સાથે કામ પાડતો હોઉં ને મને લાગે કે આની જરૂર પડશે તો એ પણ કાઢવામાં મને સંકોચ નથી. બોલી એ મારે માટે વધારે સન્માનનીય છે, કારણ કે એ મૂળ છે. આ નવી જે કે માન્ય ભાષા, રેડિયોવાળા અને ભાષા વિજ્ઞાનના મિત્રો જાણે છે, એક માન્ય ભાષા હોય, સ્ટાન્ડર્ડ લેંગ્વેજ છે, અને એક ડાયલેક્ટ છે, બોલી છે, એક લિંક લેંગ્વેજ છે. આપણે વાત કરીએ ને જોડી શકાય, જેમાં અંગ્રેજી, હિન્દી બધું ભેગું થાય. ભાષાના આ બધા સ્વરૂપ છે. અમારી પરફોર્મન્સની ભાષા ગુજરાતી આ રીતે આવી અને પછી કાર્યક્રમ સંગીતના અને સાહિત્યના અને જે પ્રમાણે જેમ ઉપયોગમાં આવતું ગયું એમ ઉપયોગમાં. પણ અમારું જીવન નિર્વાહ એ અમારી આ પરફોર્મન્સની ભાષાએ અમને પૂરો પાડ્યો. આજે આ જે કંઈ છે અનુકૂળતાઓ, બેન જે કંઈ યાદ કરે મોટરસાયકલને, એની કિક મારું તો એ મારી ગુજરાતી ભાષાએ જેણે મને કિક આપી છે ને એની કિક છે.
લા ભાઈ, જોજો પાસા, સમય થઈ ગયો છે નાનકડા વિરામનો. અલા ભાઈ, 2 મિનિટ તો યાર વિરામ તો લેવા દ્યો બાપા, ચા પાણી કરીને હમણાં આવું. લ્યો, લઈએ એક નાનકડો વિરામ. મિત્રો, કહેવાય છે કે બાર ગાવે બોલી બદલાય ને એમાંય ગુજરાતનું, ગુજરાતીઓનું તો કહેવું જ શું. સુરતી કંઈક ઓર છે, મેહોણી ને ચરોતરી કંઈક ઓર છે, તો સૌરાષ્ટ્રની ને કચ્છની ભાષા કંઈક ઓર છે. મિત્રો, બોલી તો એવી કે જે હૃદયથી નીકળે, બોલી એવી કે જેમાં વાલ ઉભરાય, બોલી એવી કે જેને કોઈ આડંબરની જરૂર ના હોય, ને બોલી એવી કે જે સીધો સીધો એક હૃદયથી બીજા હૃદય સુધીનો સંપર્ક સાધે. અને એવી છે આપણી મીઠડી બોલી ગુજરાતી. મિત્રો, આ મીઠડી બોલી ગુજરાતી વિશે વધારે વાત કરીએ આવનારા સેગમેન્ટ.
જ્યારે ચૂઝ થયા હતા ત્યારે હિન્દી સ્પીકિંગ આરજેસ તરીકે ચૂઝ થયા હતા અને અમે 1.5થી 2 વર્ષ સુધી હિન્દીમાં શોઝ કર્યા અને એના પછી એવો નિર્ણય આવ્યો કે ફ્રીક્વન્સી પણ બદલાય છે અને એની સાથે સાથે તમારી ભાષા પણ બદલાશે. એટલે એ વખતે અમને અમારી પોતાની ભાષામાં પાછા આવવું અઘરું પડી રહ્યું હતું, કારણ કે અમને ટ્યુન કર્યા હતા, ટ્રેન કર્યા હતા કે અમે એ ભાષામાં વિચારતા થઈએ અને એ ભાષામાં અભિવ્યક્તિ આપી શકીએ. પણ જ્યારે ભાષા બદલાઈ ત્યારે ખબર પડી કે હવે આ કામ કરવાની વધુ મજા આવે છે. પણ ટકી ટકી ગયા એની પાછળ આ જે ભાષા બદલાઈ એનો બહુ મોટો ભાગ છે. અમારો ફેન બેઝ પણ ખૂબ મોટો થયો, એની પાછળ પણ ગુજરાતી ભાષામાં જે અમે બોલવાનું શરૂ કર્યું એના પછી એ બદલાવ જે છે એ આવ્યો. એટલે આ બંને બેનિફિટ્સ તો રહ્યા જ. બહુ મોટો જે બેનિફિટ થયો ગુજરાતી ભાષામાં કામ કરતાં કરતાં, એ ધીરે ધીરે સમજાતું ગયું કે તમારી બોલાયેલી કઈ કઈ વાતો એવી છે કે જે તમે તમારી ભાષામાં બહુ સરળતાથી ટેબૂઝ વગર લોકો સુધી પહોંચાડી શકો છો. જેમ કે પેડમેન રિલીઝ થયું એના 5 વર્ષ પહેલાં અમે મેન્સ્ટ્રુએશન ડાયરીઝ કરેલી રેડિયોની ઉપર. તો એ વખતે મેન્સ્ટ્રુએશન શબ્દ વાપરવાને બદલે મારે આજે અડવાનું નથી એ શબ્દ તમે ગુજરાતમાં જ્યારે વાપરો ત્યારે દરેક ગુજરાતીને ખબર છે કે તમે શું કહેવા માંગો છો, વિધાઉટ યુઝિંગ that word. બહુ જ આપણા પોતાના શહેરની, આપણી પોતાની ભાષાની, આપણા કલ્ચરની અને બધી જ વાતોને સમઅપ કરી દે એવી એક લાઈન છે કે જે તમને એક્ઝેક્ટલી કહી શકે છે કે તમે કયા વિષય ઉપર વાત કરવાના છો. હવે આને મારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને "I am untouchable just now or today", A untouchable શબ્દ જે છે એ તો આખો કાસ્ટ સુધી જતો રહેશે. આજે મારે અડવાનું નથી ને આજે મને અડવાનું નથી, આ બેની વચ્ચેનો જે ફરક છે એ એની અંદર આવી જશે. આવું ઘણું બધું અમે અક્રોસ 20-21 વર્ષ જે છે એ કરી શક્યા. બીજો મને જે બહુ જ મોટો લાભ મળ્યો એ મને નાટકોને કારણે મળ્યો. I must remember, આજે મારા નાના જશવંત ઠાકરનો મૃત્યુ દિવસ છે, એટલે આ અમે એમને એટલી બધી અલગ અલગ ભાષાઓની અંદર થિયેટર કરતા જોયા છે. સંસ્કૃત નાટકોથી લઈને ડોલ્સ હાઉસથી લઈને મરાઠીના ટ્રાન્સલેટેડ નટ સમ્રાટ જેવા નાટકો જે છે ત્યાં સુધી આ બધા નાટકોનો અનુભવ જે છે એ મારા મમ્મીને મળ્યો, અદિતિ દેસાઈને, અને એમનો અનુભવ જે છે અમને મળ્યો. ઓફકોર્સ મારા ફાધરનો તો મળ્યો જ મળ્યો, અને એ સંસ્કાર જે છે એ અમને મળ્યા કે એ બધાને ગુજરાતી રંગભૂમિ ગુજરાતમાંથી ઊભી થાય એની અંદર રસ હતો. મમ્મીએ એની અંદર પાછું એડિશન એ જે કર્યું એ સ્પેસિફિક જે છે એ ગુજરાતી બોલીઓનું એડિશન કર્યું. એમણે એવું કીધું કે જ્યારે અખિલ ભારતીય રંગભૂમિ પર જ્યારે ગુજરાતી રંગભૂમિની પોતાની કોઈ છાંટ ઊભી કરવી હોય, માંગરોળના ખારવાઓની વાત કરો છો કે કચ્છના ધાડપાડુઓની વાત કરો છો કે તમે જૂનાગઢના માલધારીઓની જ્યારે વાત કરો છો, ત્યારે તમે એ જ ગુજરાતીઓની વાત કરો છો કે જે તમને બંગાળમાં જોવા નથી મળવાના, કે જે તમને આંધ્રમાં જોવા નથી મળવાના. એ લોકોની પાસે એમના પોતાના એવા લોકો છે જે આપણી પાસે આપણા પોતાના છે. અને પછી એમની સાથે એમની ભાષા, એમના ગીતો, એમનું ખાનપાન, એમની રહેણીકરણી અને એમના રિવાજો, એમના મરસિયા, એમના લગ્ન ગીતો, આ બધું જે છે એની સાથે જોડાય છે. એટલે આ બધા નાટકો કરવામાં, અકુપાર હોય કે સમુદ્ર મંથન હોય કે ધાડ હોય, દરેક નાટકની સાથે નવી નવી બોલીઓ પણ શીખતા ગયા. પછી એ નાટક જ્યાં જે લોકોનું છે એ લોકોની વચ્ચે જઈને રહો, રિસર્ચનું કામ કરો. એવું નથી કે રાઇટરે તમને એક સ્ક્રિપ્ટ મોકલી દીધી એટલે તમે ડાયલોગ ગોખી લો અને પછી બોલી લો. તમે ત્યાં જાઓ, એ લોકોની સાથે સમય વિતાવો, 10-15 દિવસ બધા કલાકારો જે છે ત્યાં રહે, એમની રહેણી કરણી, એમની બોલચાલ શીખે, એમની જ પ્રોપર્ટીઝ જે છે એ નાટકમાં લઈને તમે આવો, જેની સાથે તમારું એક તાદાત્મ્ય એમની સાથે જોડાય અને તમે ધીરે રહીને એમના કલ્ચરનો, એમના ઘરનો, એમના નેસમાં એમની સાથે રહીને એમના અનુભવ જગતનો ભાગ બની શકો. જે છે એ બરાબર આજે શહેરમાંથી પહેલી વાર કોઈ જંગલની અંદર આવ્યો છે, જુનાગઢના સાસણના જંગલની અંદર પહેલી વાર આવ્યો છે. એણે અનેક જંગલો જોયા છે, પણ આવું સૂકું જંગલ એણે ક્યાંય નથી જોયું. અને એ જંગલની અંદર ઊભો છે અને વિચાર કરે છે કે હું અહીંયા ચિત્ર કરવા માટે શા માટે આવ્યો? અને પાછળથી આ સાસાઈ જે છે એ આવે છે અને એને જોઈને કે અરે ઊભો રહે છે, ત્યાંથી આગળ નો હાલતો, હું મોર થાઉં છું, તું વાં હેરે. એકવાર તને કીધું ને ત્યાંથી આગળ નો હાલતો, જોયા તાર્યા વગર હાલ્યો જાસ, પણ ન્યા જો, ન્યા ભૂતિયા વડલે રમઝાના ને ઓલી બે ઉજણિયું બેઠી હશે. કોણ રમઝાના? હમણાં તારી કહું ઈ ત્યાં પૂગીએ ને એટલે હામી દેખાશે, જાતે જ જોઈ લેજે.
બહુ જાણીતું પેલું ચવાઈ ગયેલું વાક્ય, બહાર ગાવું એ બોલી બદલાય, એટલે ઘણી બધી બોલી છે આપણે ત્યાં. જે તે વિસ્તારના લોકો એને પ્રામાણિકતાથી ઉપયોગમાં લે છે. લખનારે પણ એટલા જ પ્રામાણિક રીતે અભ્યાસથી એને ઉપયોગમાં લેવો જોઈએ, કારણ કે અત્યારે જે રીતે લખાય, પછી કલાકારો જે રીતે ઘણી વખત સિનેમાના પડદા ઉપર કે નાટકમાં ભજવતા હોય છે, ત્યારે એ બોલી જે તે પ્રદેશ વિશેષનું ઓળખ બની ગઈ છે ને, એ સમજ્યા વગર એ ભેગી કરી નાખે છે. તમને ખબર હોવી જોઈએ કે આ સૌરાષ્ટ્રની છે, આ મહેસાણાની છે, ચ ક્યાં છે, ક્યાં ક્યાં છે. તમે માત્ર કોઈ ડાયલેક્ટના શબ્દો ભેગા કરીને કોઈ એક સંવાદ બનાવીને તમારું પાત્ર એને ઉપયોગમાં લે તો એ પાત્ર ક્યાંયનું નથી રહેતું. તમે આ દક્ષિણ ગુજરાતમાંથી જો પાત્ર પસંદ કર્યું હોય તો તમને ખબર પડવી જોઈએ કે આ દક્ષિણ ગુજરાતની બોલી કેવી છે. પછી એ પાત્રના તમે રૂટ સૌરાષ્ટ્રમાં બતાડ્યા હોય, તમારું કેરેક્ટર અહીંનું કંઈ બોલે, દક્ષિણ ગુજરાતની ભાષા બોલીની તો બહુ વિશેષતાઓ છે ઘણી બધા. એ પણ એક બહુ જાણીતી રમૂજ છે. આ જ્યારે ઓલ ઇન્ડિયા રેડિયો શરૂ કરવાનું હતું અને સુરતમાં કરવાનું હતું, ત્યારે પહેલાં બધા મૂંઝાયેલા કે આ લોકોનું કંઈ નક્કી નહીં. એવું કંઈ નથી હોતું.
ઉદ્ઘોષકો સુરતના હોય તો પણ પૂર્ણ સભાનતાથી જ માઇક્રોફોન સામે આવે અને એમના રોજિંદા વ્યવહારની ભાષાના જે અલ્પવિરામ ચિહ્નોના સ્વરૂપે ઉપયોગમાં લેવાતા પ્રયોગો છે એ માઇક્રોફોન પર ન કરે, પણ વાતચીતમાં કરે. એ લોકોને માટે જે સહજ છે એ સૌરાષ્ટ્રમાં માથા કપાવી નાખે. એ જે તે અને સૌરાષ્ટ્રની બોલી કહીએ છીએ ત્યારે સૌરાષ્ટ્ર કંઈ એક જ આખું એક બોલી નથી બોલતું. ઝાલાવાડ, ગોહિલવાડ, સૌની જુદી જુદી શૈલી છે પોતપોતાની બોલવાની. સારો ભાષક બોલતો હોય ને તો તમે, અને સારો ભાષક સાંભળનારો હોય તો એ ઓળખી લે કે આ ક્યાંની બોલી બોલે. હમણાં એમ કહે કે કોફી પીને બોબી જોવા જશું એટલે અમને ખબર પડે કે આ જામનગરથી આવે છે. એક વિવર્ત ઓ છે. હવે તમે કોફી કહો છો એને કોફી છે, તમે બોબી કહો છો એને બોબી છે, એના ઉચ્ચાર સાંકડા છે. અહીંયા સૌરાષ્ટ્રમાં હું આકાશવાણી, હું તો આટલી આગ્રહી છું ભાષાનો, બોલી સાથે પણ અનુબંધ ધરાવું છું, ભણવાને કારણે પણ બોલીનો આદર પણ બહુ કરું છું. પણ એક વખત હું આકાશવાણીના એક કમ્પેરિંગમાં મારા શોમાં બોલ્યો અને ઘોડાગાડી વિશે કંઈ વાત કરતો હતો. બહાર નીકળ્યો એટલે અમારા એક બહુ જ સિનિયર, વરિષ્ઠ અને બહુ જ અભ્યાસુ એવા ઉદ્ઘોષિકાએ મને રોકીને કીધું મને કે તમે આજે જરા બોલ્યા એ, મેં કહ્યું શું બોલ્યો ખોટું કંઈ? તો કે હા, તમારો ઉચ્ચાર બરોબર નહોતો. ઘોડાગાડી બોલ્યા તમે, અંદર બોલ્યા ઘોડાગાડી, ઉચ્ચાર છે ઘોડાગાડી. પછી હું સમજ્યો કે અચ્છા, એને હું જરા ઘો પહોળો બોલ્યો એમાં એને તકલીફ છે. મેં કહ્યું બેન, આ તમારા અમદાવાદ બાજુ છે ને એ હોય છે એવા નાના બકરી જેવા, એટલે તમારે ઘોડાગાડી હોય. અમારે સૌરાષ્ટ્ર બાજુ હોય ને એને જોવો ને મોં ભરાઈ જાય એવા ઘોડાગાડી આવે. અમે કહું અમે ઘોડા કહીએ, તમે ઘોડા કહો. તમે મોં ખોલો ને ખબર પડી જાય કે ક્યાંનો છે આ માણસ. એને કારણે જ તમે જો યુનિવર્સિટીમાં અહીંયા ભણાવવા આવવું કે અમે સાથ ભણતા હતા તે સમયમાં કે હોસ્ટેલમાં જે મિત્રો રહેવા આવે, તમે રાજકોટથી આવેલા એ thank you હો કે કાન સરવા રાખવા પડે સારા ભાષક થવું હોય. બોલી તો પોતાની પોતપોતાની વિશેષતાઓ, પોતાની ઓળખ, આપણું સરનામું છે બોલી તો.
તો મિત્રો, આટલા સુંદર અને અલગ વિષયને તમારી સમક્ષ રજૂઆત કરવાની જેટલી અમને મજા આવી, જેટલો આનંદ અમને આવ્યો, આશા રાખીએ કે એટલો જ આનંદ તમને પણ આવ્યો હશે. સાથે સાથે આપણે એવી પણ આશા રાખીએ કે આવા ને આવા અવનવા પ્રયત્નો થકી આવનારી પેઢી અને આપણા દર્શક મિત્રો આપણી ભાષા, આપણી ગૌરવવંતી ભાષા, આપણી અસ્મિતા એને સંગ્રહી રાખવામાં સાર્થક પ્રયત્નો કરતા જ હશે અને કરતા રહેશે. તો મિત્રો, સિને પ્રવેગમાં આવનારા એપિસોડમાં ફરી પાછા આવી જ રસપ્રદ અને મનોરંજક વાતો સાથે મળીએ. ત્યાં સુધી જોતા રહો દેશ દુનિયાની અવનવી મનોરંજન અને માહિતીસભર વાતો, કાર્યક્રમો માટે જોતા રહો praveg TV.